માળીયાહાટીના નાવીરડી ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા પંચાયત અમરાપુર સીટનું સ્નેહમિલન યોજાયું. પ્રાપ્ત વિગતો મુજબ, માળીયાહાટીના વિરડી ગામે કારડિયા રાજપૂત સમાજની વાડીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા પંચાયત અમરાપુર સીટનું સ્નેહમિલન યોજાયું. કાર્યક્રમમાં ઉપસ્થિત માળિયા માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, રામસિંહભાઈ ડોડિયા, રામસિંહભાઈ ચૌહાણ, જલંધર માર્કેટિંગ યાર્ડ ચેરમેન કાનજીભાઈ યાદવ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સ્નેહમિલનમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં માન્ય ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા દ્વારા ભારતીય જનતા પાર્ટીએ દેશમાં થયેલા વિકાસ અંગેની વિગતો આપી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન કલ્પેશભાઈ ઝણકાત વિરડીવાળાએ કર્યું હતું.
Okay sir.
આજરોજ અમરાપુર જિલ્લા પંચાયતના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું. તે સ્નેહ મિલનમાં જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણા, યુવા ભાજપના પ્રમુખ શ્રી, આ ગામના તમામ આગેવાનશ્રીઓ, સરપંચશ્રી અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, માર્કેટિંગ યાર્ડના ચેરમેનશ્રી, તમામ લોકો હાજર રહ્યા અને મોટી સંખ્યામાં આ આના સ્નેહ મિલનનું આયોજન થયું હતું અને માર્ગદર્શન આપવામાં આવ્યું.
રમેશ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.